એટલે ત્યારે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું ન્યા ન્યા ઢગલો થઈ ગઈ ને હાલત મારી બોલવાની કે નહીં, અને દવાખાનામાં મેં ચીસું નાખીને જે રોઈ છું ને કે એની કોઈ સીમા નથી. કરી લીધું કે હું અને સાહેબ હયાત છે તો મારા દીકરાનું કોઈ નથી, તો કાલ સવારે અમે બેમાંથી એક નહીં હોય તો મારા દીકરાનું કોણ? હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની.
સ્માઇલ રાખવાની. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો ફરી પાછી હું આવી ગઈ છું સ્ટોરીનો પાર્ટ ટુ લઈને. તો પાર્ટ વન તો તમે જોઈ લીધો, લવ સ્ટોરીના વિડીયો જોઈ લીધા, અને હજી સુધી જો પાર્ટ વનનો જોયો હોય ને તો ફટાફટ જોઈ લેજો, લિંક આપેલી છે નીચે. અને પછી તમે આ પાર્ટ ટુ જોશો ને તો તમને ખ્યાલ આવશે કે હું કઈ સ્ટોરીની વાત કરું છું ને હું હતી મારી સ્ટોરી. મારા જીવનમાં તો ઘણી બધી સ્ટોરી છે કે તમારી હારે શેર કરવું એટલી ઓછી છે, પણ આપણે અત્યારે મેઇન મુદ્દા ઉપર આવીએ કે આગળ જે મેં તમને માનવના જન્મ પછીની સ્ટોરી શેર કરી, મારો ભાઈ ગુજરી ગયો એ વાત તમારી હારે શેર કરી, મારી દીકરો એક દીકરી એક્સપાયર થઈ ગઈ એની વાત કરી. પણ હવે પછીની જે ઘટના છે ને કે અમારા ત્રણેયના જીવન ઉપરની એવી ભયાનક ઘટના છે ને કે અમે ભૂલવા માંગીએ ને તો ન ભૂલી શકીએ એવી ઘટના હતી જે બે હજાર દસમાં બની હતી, કે એની કોઈ નિમિત્ત કે સીમા નથી, કે ભગવાને નક્કી જ કર્યું હતું કે જેટલું દુઃખ હોય ને દુનિયામાં એટલું બધું મને જ આપી દેવાનું છે, નક્કી કર્યું હતું.
હા, ને એ ભગવાને ભગવાન નક્કી જ કર્યું હતું દુઃખ દુઃખ દેવાનું. મેડિકલ સાયન્સમાં એવું નક્કી ન નક્કી ન કરી ગયા તોય છતાં અંજુ પ્રેગ્નેન્ટ હતી.
હા, તો એ ચર્ચા કરીએ ને એ પહેલાં તમે છે ને જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો હવે આપણે શરૂઆત કરીએ સ્ટોરીની.
નથી કહેતા કે ઓલા ભાવનું લેણું બાકી હોય લેવા આવવું પડે, આ લેવા આ એ બાકી રહી ગયું હતું.
લેવા દેવાનું બાકી રહી ગયું
પછી આ ખબર પડી કે અંજુ પ્રેગ્નેન્ટ છે, આ ચાર મહિને ખબર પડી.
ચાર મહિને ખબર પડી, ચાર મહિને, તમે માનશો નહીં કે ચાર મહિને.
ને પછી આપણે તો એવું વિચાર્યું કે કોઈ જીવને મારવું નથી. તો હવે અમે એવું વિચાર્યું કે ભગવાને હવે કંઈક સારું વિચાર્યું હશે.
ત્યારે મને કે એની સામેથી આપ્યું કે અમારી કોઈ ઓલી જ નહોતી અને ભગવાને દીધું તો કંઈક સારું વિચારીને દીધું હોય છે. ત્યારે મારે સતત બેડ રેસ્ટ હતું, આરામ હતો, ત્યારે બાનો ફૂલ સપોર્ટ હતો. એ ટાઈમે બધુંય બા ઘરનું કામ કરતા અને કામવાળા બેન રાખ્યા હતા, કપડાં વાસણ કરવા આવતા. ત્યારે માનવ પહેલામાં કે બીજામાં ભણતો કાં, હા બીજા કે ત્રીજા ધોરણમાં હતો, એટલે માનવનું જોવાનું રહેતું.
હા
ત્યારે મારી દુકાને સારી એવી હાલતી હતી, કેમ કે ગાડી પાટા ઉપર ચડી ગઈ હતી. અને તારીખ પાંચમા મહિનાની જ હતી ને, હા
હા, પાંચમા મહિનાની કંઈક,
પાંચ છ પાંચ બે હજાર દસ, ત્યારે અમારી ઘરે ફરી પાછો દીકરાનો જન્મ થયો.
હા, છ પાંચ બે હજાર.
સિઝેરિયન થયું હતું, જુનાગઢ જન્મ થયો હતો એનો, જુનાગઢની દવા ચાલુ હતી અને જુનાગઢ સિઝેરિયન કર્યું હતું. અને તાત્કાલિક ત્યારે કીધું હતું કે આને એડમિટ કરવો પડશે. અને એ પૂરે મહિને આવ્યો હતો, એને હોસ્પિટલમાં દાખલ કર્યો ડોબરિયા સાહેબની ત્યાં જુનાગઢમાં નામચીન હોસ્પિટલ છે. અને એક મહિનો ત્યાં એને એડમિટ રાખ્યો અને ત્યારે પણ એક મહિનાની અંદર એ ત્રણ વખત આ દુનિયા છોડીને વયો ગયો હતો. ત્રણ વખત, તમે સાંભળ્યું, બરાબર સાંભળ્યું. એને દસ દસ હજારના ઇન્જેક્શન દેવામાં આવતા ત્યારે બે હજાર દસમાં.
હા,
અને એને ફરી પાછું ભગવાન જીવ આપે કે હું ભગવાન જાણે. અને ત્યારે અમારે દવાખાનાનો ખર્ચો કેટલો થયો હતો?
બોતેર હજાર રૂપિયા આઈસીયુમાં રાખ્યો હતો.
નહીં, એક લાખ ઉપર.
એ તારે સિઝેરિયનનો ખર્ચો અલગ ને આ આ દવાખાનાનો ખર્ચો અલગ.
હા, એવું હતું.
હા
અને પછી અમે છઠ્ઠી દવાખાનામાં આઈસીયુ રૂમ હોય ને, કે જે કાચની પેટીમાં રાખે બાળકને આઈસીયુમાં, ત્યાં બાર જ અમે એની છઠ્ઠી કરી હતી. છઠ્ઠી તો કે છઠ્ઠી. અને પછી મહિનો દિવસ, મહિનામાં એક દિવસ જ ઓછો હતો લગભગ, હા એક દિવસ ઓછો હતો.
હા,
પછી એને રજા આપી, નોર્મલ થઈ ગયો. સાહેબે કીધું કે હવે કંઈ વાંધો નથી. અને ત્યારે સાહેબે જ એનું નામ રાખ્યું હતું ભૂરિયો, કેમ કે એકદમ ભૂરો ભૂરો હતો, પીંગરી આખું હતી, વાકડિયા વાળ ને હતોય સરસ એકદમ, કાં રૂપાળો, અમારે ધારાની જેમ એકદમ ભૂરો ભૂરો હતો.
અને વાળ બહુ ઝાઝા બધા હતા વાળ.
એટલે ડૉક્ટર સાહેબે જ એનું નામ રાખ્યું હતું ભૂરો, અને ભૂરિયો કહીને જ બોલાવતા જ્યોતિને.
અમે એનું નામે રાખી લીધું હતું જ્યોતિ.
એનો જન્મ તારીખનો દાખલો, મરણ તારીખ બે દાખલા કઢાવીને રાખ્યા તમે. અને લઈ આવ્યા ઘરે. ત્રણ દિવસ અમારે ભેગો રહ્યો અને ચોથે દિવસે અમારે દવાખાને બતાવવા જવાનું હતું. ફરી ડૉક્ટરને કીધું હતું કે બતાવવા આવજો.
બતાવી આવ્યા હોત
ડૉક્ટરને બતાવ્યો, તબિયત સારી હતી, કોઈ વાંધો નહીં.
ને વજનથી વજનથી સો ગ્રામ ઓલા પચાસ ગ્રામ વજન વધારે.
ઇન્જેક્શન એક આપ્યું સો ગ્રામ, ત્રણ દિવસમાં સો ગ્રામ વજન વધ્યો હતો, રિકવરી સારી હતી, કોઈ જાતનો વાંધો નહીં, એકદમ હસતો રમતો.
હા, સો ગ્રામ
અને અમે બધાય ખુશ હતા કે નહીં, ભગવાને મોડું તો મોડું અમારે સામું જોયું અને એક ફૂલ અમારી ઘરે ઉજરી જાહે. ત્રણ દિવસ પછી બતાવીને આવ્યા અને એ જેથી બતાવીને આવ્યા ને તે દી જ બીજે દિવસે સવારે વહેલા ચાર વાગ્યાની આસપાસ મેં એને પેટ ભરાવ્યું અને શેક નાખવાની તૈયારી કરી, કેમ કે ત્યારથી જ મને શેક નાખવાની છૂટી આપી હતી.
સવારના ને મેં
સિઝેરિયન કર્યું હતું એટલે શેક નાખવાની મનાઈ હતી. ને શેકની બધી બાઈએ તૈયારી કરી, પછી સાહેબે ત્યાં બધું રાખી દીધું અને હું શેક લેવા માટે ખાટલે જઈને હજી સૂતી અને અહીંયા ભૂરિયાને પેટ ભરાવીને ત્યાં હુવડાવ્યો અને સાહેબને કીધું કે તમે ધ્યાન રાખો ને તો એટલી વારમાં હું શેકતા લઈ લઉં. તો હું ખાટલે હજી તો લાંબી થઈને ત્યાં સાહેબે મને અવાજ કર્યો, મને કે તું હાલી કે આ હલતો નથી. મેં કીધું તમને એવું લાગે, બાળક સૂતું હોય ને એટલે એમાં મુવમેન્ટ ન હોય, તમને એવું લાગે, ધ્યાનથી જોઉં એ સૂતો છે. મન કે નહીં. પછી હું ફટાફટ ઊભી થઈ અને ત્યાં ગઈ અને પગના પગના તળિયામાં આ રીતના છે ને, મને ડૉક્ટરે કીધું હતું તમને ક્યારેય પણ એવું લાગે ને તો પગની પેનીમાં આમ કરીને આમ મારો ને એટલે બાળક તરત જ રોવા માંડે.
હળબળાયો કેટલી
તો મેં નહીં નહીં તો પાંચથી છ વખત માર્યું ને પણ કોઈ મુવમેન્ટ જ નહીં. અને મારો શ્વાસ અધર ચડી ગયો, સાહેબનો શ્વાસ અધર ચડી ગયો. બા ને માનવ હુતા હતા, ફટાફટ એને ઉઠાડ્યા.
એવા ને આવા કપડામાં
મેં હું કપડાં પહેર્યા તો હું નહીં, મને ખબર નહોતી, એક હાથમાં ચુંદડીનો કટકો આવ્યો, માથે નાખ્યો અને સાડા પાંચ પોણા છ જેવો ટાઈમ હતો. હું સાહેબ બે હાલીને એટલે કે દોડીને એને એક ગોદડીમાં ને એક રૂમાલમાં વીંટી અને અત્યારે ચાર ચોક પાસે ક્રિષ્ના કરીને હોસ્પિટલ હતી ને ત્યાં અમે પહોંચ્યા. ત્યાં ગયા તો ડૉક્ટર નહોતા. પટાવાળાને કહીને તાત્કાલિક ડૉક્ટરને બોલાવ્યા અને કીધું કે ભાઈ આમ છે કે મુવમેન્ટ નથી કંઈ. અને સાહેબે આવીને જોયું તો એને કીધું કે આને એટેક આવી ગયો,
અમે એને ફાઇલો બતાવી ને હંધુય બતાવ્યું.
એ કે એટેક આવી ગયો ને આ એક્સપાયર થઈ ગયો. એટલે ત્યારે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું ન્યા ન્યા ઢગલો થઈ ગઈ ને હાલત મારી બોલવાની કે નહીં. અને દવાખાનામાં મેં ચીસું નાખીને જે રોઈ છું ને કે એની કોઈ સીમા નથી કે હું પેટ ભરાવીને હજી મૂકીને ખાટલા પાસે પહોંચી પાંચ પાંચ મિનિટ થઈ હતી, પાંચ એટલી વાર મને અવળા એક મહિનાના છોકરાને એટેક આવે એને હું ટેન્શન, હું તકલીફ. અને હું બતાવીને હજી તો આવી સવારે અને ડૉક્ટરે કીધું કોઈ તકલીફ નથી, બધા રિપોર્ટ નોર્મલ, વજન વધે છે, રિકવરી સારી છે. તો હું ભૂલ ને હું વાક કે એને એટેક આવ્યો. પછી એવી હાલતમાં અમે ફરી પાછા આવ્યા અને અમારા કપિલને ખબર પડી ને તો અમારા કપિલને છે ને ઘડીક વાર પૂરતું તો છાતીમાં દુખવા માંડ્યું ને એ બેભાન થઈ ગયું. કેમ કે એ એનો જન્મ થયો ને ત્યારે અમારો કપિલ લઈને એને દવાખાને પહોંચ્યો હતો તાત્કાલિક.
એટલા સમયની અંદર અમે મહિનો દિવસ દવાખાને રહ્યો ને એક પરિવારનું કોઈ નથી આવ્યું.
હિસાબ કરો તમે, જે હું કાલી કહું ને તમને, કાલી કે મારો ભાઈ છે, ભલે જાતનો મુસલમાનનો દીકરો છે, એની ઘરેથી સાહેબનું ટિફિન આવતું. એક આયરના બાપા હતા, નાથા બાપા કરીને, એની દીકરીને એની દીકરીને દીકરાનો જન્મ થયો તો બેયની જન્મ તારીખ એક જ છે.
એ અત્યારે અમારા ઘરાક છે,
એ અત્યારે નવમામાં કે આઠમામાં છે, એનું નામ શ્યામ છે. અત્યારે મારો દીકરો હોત ને તો બસ એ શ્યામ જેવડો હોત. હું શ્યામને જોઉં ને એટલે મારું ભૂરિયું મને યાદ આવે. ને અમારે અત્યારે ઘર જેવા સંબંધ છે. અને ત્યારે સાહેબ આખો આખો દિવસ રહેતા. ત્યારે છે ને કાલીનો ભાઈ મોટો લાલો એ સાહેબને છોડાવવા જાતો, જમવા ટિફિન લઈને જાતો, અમારો કપિલ જાતો, પણ
અમારા પરિવારનું નહીં, હગાવાલા નહીં.
કોઈ પરિવારનું કોઈ સપોર્ટ નહોતું. તોય મેં તોય મેં છે ને નામ નથી લેવું, તમે સમજી જાઓ અડધામાં, કે તોય મેં દુઃખ સહન કર્યું, જાતું કર્યું, બધુંય ઓલું કર્યું. અને ત્રણ દિવસ મારો દીકરો રહ્યો ને કોઈનું એક રૂપિયાનું જબલું નહીં, કંઈ નહીં, કંઈ નહીં. અમારી પાસે લેણું હતું ને તો લઈ લીધું. ત્યારે અમે ભાઈ સાહેબ બાપા કરીને અમારા નાતમાં જે મોટા છે ને એને કહી ને અમે દવાખાનાની ફી ભરાવી હતી. અમારી કેપેસિટી નહોતી કે અમે ભરીએ, ને અમે હપ્તે હપ્તે કરીને અહીંયા ફી દીધી હતી. એ બધું થઈ ગયું. અને હજી આ મારો ભૂરિયો એક્સપાયર થઈ ગયો, એનું બધું કરી લીધું. અને દસથી બાર દિવસ જ થયા ને તો એવો એક ભયાનક હાદસો બન્યો ને અમારી એરિયા કે વિચાર્યું નહોતું. કેમ કે હજી આ દુઃખમાંથી તો અમે નીકળાય નહોતા. સાહેબ દુકાને ગયા અને ચોમાસાનો ટાઈમ હતો અને સાડા બાર એક વાગ્યા હતા અને દુકાન બંધ કરીને ઘરે આવવા હાટું અચાનક જ શટર બંધ કરવા ગયા ને પડી ગયા ને પડ્યા ને એટલે બધોય શરીરનો ભાર એની ઉપર આવ્યો ને હાથનો ગોળો ભાંગી ગયો.
હું થયું હતી કઈ રીતના પડ્યો કાંઈ ખબર જ ન પડી.
ગોળાના ત્રણ કટકા થઈ ગયા શોલ્ડરના. હાર્ડવેરના બાજુમાં છે એને બતાવ્યું કે ભાઈ ખાલી એવું ક્રેક હશે, આપણે વિચાર્યું ન હોય કે ત્રણ કટકા થઈ ગયા હોય. એટલે એને પાટો વારી દીધો, બધું કર્યું અને હાઈન પડીને તો સાહેબનું છે ને આ હૃદયનો ભાગ હતો ને એ છાતીનો ભાગ એટલે આવી ગયો, આટલું હોજો આવી ગયો.
પહોંચી ગયો હતો
એટલે અમે ટેન્શનમાં આવી ગયા. હાથમાં કંઈ નહોતું પણ એનો આ છાતીનો એક સાઈડનો ભાગ હતો ને એકદમ હોજી ગયો અને એને બહુ જ દુખાવો થવા માંડ્યો. પછી અમે એક્સરે કરાવ્યો ને ડૉક્ટરને વાત કરી તો ડૉક્ટરે કીધું હાથના ગોળાના ત્રણ કટકા થઈ ગયા છે, એનું તમારું ઓપરેશન જ આવશે, એનું કંઈ નહીં થાય, પણ તમારે એનું પંદર દી મોડું ઓપરેશન કરાવશો ને તો હાલશે, પણ તમારે અત્યારે હૃદય છે ને પચીસ ટકા કામ કરે એનું કામ કરવાનું છે, નહીંતર આના બચવાના ચાન્સ ઓછા છે. ડૉક્ટરે ચોખ્ખું જ આ શબ્દમાં કહી દીધું. હવે મારો માનવ ઝીણકો
ને અંજુએ તો અન્ન પાણીની આખડી લઈ લીધી.
અને મારો દેર, મારા સસરા, બે ચાર અમારા નાતના આગેવાન બધાય દવાખાને હતા. દવાખાને લઈ ગયા એટલે સાહેબે કીધું કે તમે બે ચાર હજી રિપોર્ટ કરાવી લ્યો, એક્સરે કરાવી લ્યો ને પછી આપણે આ જે હૃદય બંધ થઈ ગયું ને એનું કારણ જાણીએ. તો એક્સરેમાં રિપોર્ટમાં ખબર પડી કે જે આ શોલ્ડરનું મરેલું બ્લડ હતું ને એ બધું હૃદય ઉપર આવી ગયું, એટલે હૃદય કામ કરતું બંધ થઈ ગયું. એટલે એ મરેલું લોહી છે ને એ આપણે ખેંચવું પડશે, હોલ કરીને પાઇપ મૂકીને, એટલે એના માટે થઈને મિની ઓપરેશન કરવું પડશે. પણ એમાં એક મોટી મોટી સમસ્યા એ હતી કે એને છે ને બેભાન નથી કરવાના અને એને આવી રીતના આમ ભાનમાં જ રાખીને ઓપરેશન કરવાનું છે.
બે ભાન નહીં કરાય.
તો હવે એ ઓપરેશન કેમ કરવું? મારા સસરાને વાત કરી, મારા દેરને વાત કરી કે તમે આ ફોર્મમાં સહી કરી દો, જે ડૉક્ટરની કાર્યવાહી હોય કરવી પડે. તો મારા દેરે ના પાડી દીધી, અમારા બે ચાર આગેવાન હતા એને ના પાડી દીધી. મારા સસરા કે હું સહી ન કરું. પછી છેલ્લે વારો મારો આવ્યો, કેમ હું તો ક્યાં જાઉં. એ સમય એવો હતો ને કે મેં મારા બાપાને નામ લઈ મારા બાપાને અરજ કરી અને એટલો ભાર મૂકી અને મેં કાગળ ઉપર સહી કરીને હું ત્યાં બોલી હતી કે કુદરત તું દુઃખ દેવામાં બાકી નથી રાખતો, કે હજી બાર દિવસ થયા તે મારા પેટના દીકરાને લઈ લીધો, મહિનો દિવસ મેં દવાખાનામાં રાખ્યો, મેં હાચો તે એને લઈ લીધો. હવે મારો આધાર એક જ છે, મારું ઘરનું માણસ. તો મારો જે દીકરો છે માનવ, એનું ને મારું શું થાય? અત્યારે કોઈ નથી, તો આ કદાચ નહીં હોય તો અમારું શું થાય? ત્યારે મારા કપિલની કંઈ એવી પરિસ્થિતિ નહોતી કે એટલો એ સમજદાર નહોતો કે એ ઓલું કરી શકે, પણ એ બિચારો શું કરે, એ છોકરું જ હતું. પછી મેં હિંમત કરી અને ફોર્મમાં સહી કરી અને પંદરથી સત્તર જણાએ સાહેબને પકડી રાખ્યા અને અહીંયા પડખામાં સાઈડમાં હોલ કર્યો એમ કહો ને કે પાવલી જેવડો, અને એમાં નળી બેહાડી અને બ્લડ ખેંચવાનું ચાલુ કર્યું. અને ત્યારે જે સાહેબની મેં હાલત જોઈ, અને ત્યારે પણ ડૉક્ટરે કીધું હતું કે અમે આ ઓપરેશન કરીએ પણ બચવાનો ચાન્સ બહુ ઓછો છે, કેમ કે પચીસ ટકા જ હૃદય હાલે અને જો ભાનમાં હોય ને હું ઓપરેશન કરીએ અને કદાચ જો ઊંચ નીચ થાય કે કંઈ થઈ જાય ને તો જવાબદારી તમારી. ત્યારે મેં સાહેબને કીધું હતું, સાહેબ હવે તો હુંય રીઢી થઈ ગઈ, ઘા ખમી ખમીને હુંય મરવા વાકે જીવું છું તમારી સામે. એ હવે ઉપરવાળાની ઈચ્છા, જો એની ઈચ્છા નહીં હોય તો મારા કિસ્મતમાં નહીં હોય, જો એ નહીં રહી તો હું એ નહીં રહું. અને ત્યારથી મેં અન્ન પાણીની આખરી લીધી કે જ્યાં લગી ડૉક્ટર એમ ન કહે કે રિકવરી સારી છે ને સાહેબ એમ ન કહીને કે મને સારું છે, ત્યાં લગી મેં દોઢ દિવસ લગી અન્ન પાણી નહોતું લીધું, કે આટલું મટકું નહોતું માર્યું. વરસાદ ચાલુ અને ચાલુ વરસાદે પછી હું ગઈ અમારા હુરાપુરા બાપાના દર્શન કરવા જુનાગઢ, ને પછી મેં અન્ન પાણી લીધા.
એ ઓપરેશન એ કેટલી કલાક આવ્યું નહીં,
એના પંદર દિવસ પછી અમે સાહેબનું હાથનું ઓપરેશન કરાવ્યું, જેમાં એક ચાંદીની પ્લેટ બેહાડી, છ બોલ છે, વજનવાળું કામ, હા એ સ્ટીલની ચાંદીની જે હોય, અને વજનવાળું કામ કરવાનું ના પાડી હતી, એવું બધું એની પરેજી કીધી હતી.
સ્ટીલની પ્લેટ,
અમે કીધું હતું કંઈ કંઈ વાંધો નહીં, તમે કહો એ પરેજી રાખશું. અને ત્યારે કંઈક મને વીસેક હજારનો ત્યારે ખર્ચો આવ્યો હતો. અને સાહેબને ત્યારે મેં કીધું હતું કે સાહેબ આ પરિસ્થિતિમાંથી હું નીકળી છું, મારી હાલત આવી છે, આ મારી ઘરે આવો બનાવ બની ગયો છે, મારું આગળ પાછળ કોઈ નથી. તો ત્યારે ખરેખર ડૉક્ટર છે ને ભગવાન બનીને આવ્યા હતા મારા માટે. એની અડધો જ ખર્ચો મારી પાસે લીધો હતો ને એ કટકે કટકે એમ કહો ને તો હાલે. પછી સાહેબને બધુંય પથારીમાં હતું, ટોયલેટ બાથરૂમ બધુંય, કેમ કે અહીંયા પડખામાં નળી હતી, એમાં તો બ્લડ ખેંચવાનું ચાલુ જ હતું પંદર દી લગી સતે એ નળી, ટોયલેટ જવાનું.
પેશાબની નળી. હા,
હું સવારે ચાર વાગ્યામાં ઉઠતી, ભાડે રહેતી, સંયુક્તમાં બધા રહેતા હોય એટલે એ ધ્યાન રાખવું પડે, એને ટોયલેટ કરાવવાનું હોય ને નવડાવવાનું હોય.
પછી દવાખાનામાંથી રજા મળી ગઈ તે પછી મકાન માલિક આવ્યો. ભાદરવો મહિનો બેસી ગયો હતો ને ભાદરવો એટલે શ્રાદ્ધ બેસી ગયો હતો.
શ્રાદ્ધ શ્રાદ્ધ
હા, ને એ મકાન માલિકને કે કે મકાન વેચાઈ ગયા હતા. આપણને મુહૂર્ત તો દેવું પડે કે ભાઈ તમે મહિનો દિવસમાં એ કે તમે અઠવાડિયામાં કાલ થતું હોય તો આજ ન કરો એ કે.
ટાઈમ દેવો પડે. અધૂરે મહિને એમને મકાન ખાલી કરાવ્યું.
ને એ અમે સાતસો રૂપિયા ભાડામાં હતા ને એટલો કરજો માથે,
અને પછી અમે આ અમારા મકાનમાં આવ્યા બે હજાર દસમાં. એવી પરિસ્થિતિમાં હું આવી
ને એ એને આ ચૌદસો રૂપિયામાં આપણને ભાડે આપ્યું બે રૂમ. મારે કે બે રૂમ જ દેવાય કે એક રૂમ દેવો જ નથી.
અને મારી મજબૂરી હતી કે મને ત્યાંથી પ્રેશર હતું કે તમે ખાલી કરી નાખો. મેં એને કેટલું કીધું કે મારા ઘરના માણાનું ઓપરેશન થયું છે, અત્યારે એ પથારીમાં છે, શ્રાદ્ધમાં હું ક્યાં જાઉં, હું કરું હું નહીં, કે એ અમારે નથી જોવાનું, મારે મકાન વેચાઈ ગયા, તમે મારા મકાન ખાલી કરો.
ને શ્રાદ્ધ મહિનામાં કોઈ મકાન ન ફેરવે કે
સાહેબની એવી હાલતમાં હું લઈ,
જેને મકાન લીધા હતા એને કીધું હતું કે અમારે દિવાળીએ તો રહેવા આવવું કે તો એ દિવાળીએ તો કોઈ દી રહેવાય નથી આવ્યા.
એ તો ત્રણ મહિના પછી રહેવા આવ્યો, પણ મને એટલી તકલીફ પડી એટલી કે એની વાત જવા દ્યો.
પછી હું અહીંયા બધો સામાન મેં એકલીએ હાર્યો, અમારે કપિલે મદદ કરી, સામાન હાર્યો અને સાહેબને ત્રણ મહિના મેં સતત બેડ રેસ્ટ કરાવ્યા, આરામ કરાવ્યો. પછી હું ઘરેથી કામ કરતી, થોડુંક મારા દેર મને મદદ કરતો, અમુક કામ મને ન આવડતું કે જે રેવવાનું ટાંકો મારવાની એ ન કરતી, પણ હું ઢારાની વીંટી બનાવી લેતી, ચાંદીની કંઠી બનાવી લેતી કે મારું ઘર ગુજરાન હાલતું અને બીજું જઈને મોટું કામ કરતું. એમ કરીને મેં સાહેબને ત્રણ મહિના કસરત કરાવીને ત્રણ મહિના આરામ, એટલે ટોટલ મેં છ મહિના સાહેબને કોઈ કામ નથી કરવા દીધું, કોઈ એટલે કોઈ નહીં.
ને બરોબર દિવાળી આવી ને તો કાલી કાલીનો ભાઈ લાલો હે એ ફટાકિયાનું કરતો હતો.
કાલે
તો મને કે તું હમણાં કામ તો કરી નથી શકતો, એ કે ફટાકિયાનું સ્ટોલ કરીને.
અમારે ભેગો પાર્ટનરમાં આપણે બે કે ફટાકિયાનો સ્ટોલ કરીએ,
તો મેં કીધું આપણે મેં નથી કરવું, મેં કીધું હું એકલો કરીશ. પછી કપિલને વચારે રાખ્યો
અમારે અમે હાડા બનાવી બે ભેગો પાર્ટનરમાં હિંમત કરી અને લાખ રૂપિયાનો માલ લીધો અને ફટાકડાનો સ્ટોલ કર્યો. અને પછી ભગવાનને સામું જોયું.
ને એમાંથી ભગવાન પૈસા વધ્યા હતી
અને આ મકાનમાં આવી પછી મને બરકત હતી. અહીંયા હું આવી હતી ને એક રેકડીની અંદર સામાન લઈને આવી હતી ને આ મકાનમાં હું પહેલા શ્રાદ્ધમાં રહેવા આવી. આજે આ ચૌદ વર્ષથી આ મકાનમાં રહું છું. એને ઘણા એમ કહે કે બેન આ મકાન બદલાવી નાખો, બીજે રહેવા વયા જાઓ, પણ નહીં. કંઈક કંઈક એવું થાય કે આપણા માટે કોઈક વસ્તુ એટલી લકી હોય ને કે એને મૂકીને કે આ મકાન મારા માટે બહુ લકી છે. ત્યારે ભલે મારી પરિસ્થિતિ એવી નહોતી, પણ અહીંયા આવ્યા પછી મારી ઉપર દોઢથી ત્રણ લાખ રૂપિયાનો કરજો હતો. કેમ કે આટલા બધા દવાખાના ખેડ્યા હતા, ઇન્કમ કોઈ નહોતી, દવાખાનું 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 ને કામમાં વાળી વ્યક્તિ એક જ હતી. હું પાંચ પચીસનું કામ કરું તો મારું ઘર હાલતું હતું, ઘરે નું હાલતું, દવાખાનાના જ ખર્ચા એવા હતા કે એની વાત જવા દો.
કરે તો એ ઘરે ન હાલતું.
અમારી પાસે ત્યારે છે ને મોબાઈલ બે વચાર એક હતો અને એ અમે સેકન્ડ હેન્ડ લીધો હતો. નવો મોબાઈલ લેવાની અમારી કેપેસિટી નહોતી. એ બધું કર્યું કાઢ્યું પછી ફટાકડાનો સ્ટોલ કર્યો. એ વરસ હારામાં હારું ગયું. અને પછી ધીમે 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 કરતાં અમે પ્રગતિ કરી. પછી અમે જે દુકાન ભાડે રાખી હતી દુકાન અમે વેચાતી લઈ લીધી. ધીમે ધીમે કરીને મારો દાગીનો કર્યો, દાગીનો વેચીને દુકાન કરી કા.
હા,
પહેલાં સાહેબે મને દાગીનો કરી દીધો, નાની નાની બુટી બનાવી, પછી બનાવ્યો ચેન, એ રીતના કરીને થોડું થોડું કરીને અમે આગળ વધ્યા. અને એ પછી એમ કહો ને કે અમે આમ નક્કી કર્યું હતું કે હવે અમારે સંતાન જોતું જ નથી, પણ તોય ક્યાંક ને ક્યાંક છે ને અમારા માનવને અમે જોઈને એટલો જીવ બાળતા ને દુઃખી થતા.
અમે છે એને કોઈ નથી બોલાવતું.
કેમ કે આ જે પરિસ્થિતિ થઈ ને સાહેબનું જ્યારે આ એક્સિડન્ટ થયું, ઓપરેશન થયું, જે કંઈ થયું ને ત્યારે મેં નક્કી કરી લીધું કે હું અને સાહેબ હયાત છે તો મારા દીકરાનું કોઈ નથી, તો કાલ સવારે અમે બેમાંથી એક નહીં હોય તો મારા દીકરાનું કોણ? ભલે ભગવાન કેટલીક વખત દેહેન લઈ લે, હું હિંમત નહીં હારું, મારી ઉંમર નથી, હજી ઉંમર નાની છે, સમય છે, ભગવાન ક્યારેક તો સામું જોવે ને. અને અમે કોઈ દવાખાના, કોઈ દરગાહ, કોઈ મંદિર બાકી નથી રાખ્યું જવામાં કે ક્યાંક તો અમને આશાની કિરણ દેખાય કે અમારા નસીબમાં સંતાન છે કે નહીં. કેમ કે અમારા માનવ હાટું થઈને એ બહુ એકલો રહેતો, પહેલેથી ડાયો બહુ જ છે, કોઈ દી કોઈ જાતની જીદ નહીં, તોફાન નહીં, જે દ્યો એ ખાઈ લેવાનું, જે વસ્તુ એમાં રોડવી લેવાનું, ગુજરીના કપડાં પહેરી લીધા, કોઈના ઉતરેલા કપડાં પહેરી લીધા, મેં ખુદે પહેરેલા છે.
તમે નહીં માનો, અમે છેલ્લે કોઈ દવા કામનું આવી, કોઈ દુવા કામનું આવી. પછી છેલ્લે અમે નક્કી કર્યું અમદાવાદની અંદર Indira eye hospital test tube baby ને ત્યાં
ના, એ હું તમને અત્યારે નહીં કહું. એ એ સાહેબે ભલે કીધું, એ વાત હું અહીંયા જ રાખી.
આ તો અહીંથી
એ પાર્ટ હું થ્રી લઈને આવીશ ને એમાં તમને કહીશ, કેમ કે એ કહીશ ને તો સિક્રેટ નહીં રહે. અને અમારા ધારાબેનને અમે કઈ રીતના આ દુનિયામાં લઈ આવ્યા ને ક્યારે કેમ અમે એનું મોઢું જોયું ને એ બહુ જર્ની જોવા જેવી ને જાણવા જેવી છે. ચમત્કાર હતો અમારા માટે પણ કુદરતનો. અને જે અમને ખુલ્લા મનથી ને ખુલ્લા દિલથી જે અમારે આ આ આ મીઠુડી બેન આવ્યા ને એ પછી તો મારી દુનિયા જ બદલાઈ ગઈ. એ અમે પાર્ટ થ્રીમાં તમને કહેવું. તો આ તો અમારો પાર્ટ ટુ તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો જલ્દી જ આવીશ પાર્ટ થ્રી લઈને અને એમાં પણ તમને બહુ મજા આવશે. જેમ પાર્ટ વનમાં સપોર્ટ કર્યો એમ પાર્ટ ટુમાંય સપોર્ટ કરજો. અને ઘણી બધી એવી સ્ટોરી છે મારા જીવનની કે જે તમારી હારે મારે શેર કરવાની છે અને જરૂરથી શેર કરીશ. અને બહુ ડિટેલમાં શેર નથી કરી, ટૂંક ટૂંકમાં શેર કરી, પણ સમજવા વાળો તો અડધી વાતમાં આખી વાત સમજી જાય. તો બસ આ હતી અમારી જર્ની અને આ હતી અમારી સ્ટોરી જે બે પાર્ટ તમારી હારે શેર કર્યા. અને જલ્દી જ આવીશું પાર્ટ થ્રી લઈને, તો જોવાનું ભૂલતા નહીં. થોડોક ટાઈમ લાગશે. જેમ આ પાંચ છ દિવસમાં દસ દિવસમાં સ્ટોરી આવી ગઈ ને એ પણ હું જેમ બને એમ વહેલી જ બનાવીને તમારી હારે શેર કરી, કેમ કે આમાંથી થોડુંક ઉભરવાનો ટાઈમ મળે, હિંમત કરી અને પછી હું શેર કરી. અને પછી તો ખુશી છે, પછી હવે કોઈ ગમ નથી.
પછી ખુશીનો જ દિવસ જ છે, એટલે કાંઈ કોઈ બીજું ગમ જ નથી.
જેટલા અમને દુઃખ પડ્યા, જેટલી તકલીફ પડી ને મેં બધી આ બે ત્રણ જે સ્ટોરીના વિડીયો બનાવ્યા ને એમાં મારી દુઃખની વ્યથા તમારી હારે મેં આ વીસ મિનિટમાં શેર કરી દીધી, કે જે મેં વીસ વર્ષ સહન કર્યું ને વીસ મિનિટમાં કરી દીધી.
એકવીસ બાવીસ એકવીસ વર્ષ પૂરા થઈને બાવીસમું વર્ષ બેઠું, બરોબર? એમાં અડધા વર્ષો તો અમે દુઃખમાં જ કાઢ્યા.
પીવું પાણી, પીવું પાણી.
દવાખાનામાં, કોઈને ભાઈ સાહેબ બાપા કરવામાં, કોઈને માફી માગવામાં, કોઈને કહેવામાં, એમાં જ અમારો ટાઈમ ગયો.
હા,
કંઈ નહીં, પણ કહેવત છે ને કે સમય બધાયનો આવે, ભગવાન સામું જોહે, સારા દિવસો આવશે અને ક્યાંક આગળ વધશું તો શેર કરતા રહેવું.
હાલો. હમ
તો બસ આ જ હતી અમારી જર્ની, આ હતો વિડીયો. તો તમે એટલો બધો શેર કરજો કે વાયરલ થઈ જાય. હું તો એમ કહું, કેમ કે મારી જે દિલની વ્યથા હતી ને મેં તમારી હારે શેર કરી, કેમ કે તમે મારી ફેમિલી છો, ફેમિલી હારે શેર કરવું જરૂરી છે. તો હાલો, આજ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ.
આ ત્રીજી ફેરી વિડીયો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ. તારા
જય ભોલેનાથ, જય ગિરનારી.
પાર્ટ થ્રી જોવાનું ભૂલતા નહીં હો, જલ્દી આવી જાય પાર્ટ થ્રી.
હા, પાટલી જોતા ભૂલતા જ નહીં, નકર તો તમે
આવજો. હા
રહી જાહો.
હેના રહી જાઓ જોતા.
હા, કે આ મીઠુડી બેન.